ડીએપી બાદ હવે યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકામાં યુરિયા ખાતર માટે ખેડૂતો કડકડતી ઠંડીમાં લાઈન લગાવી રહ્યા છે, પરંતુ યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. ખેડૂતોનું કહેવું છે કે જ્યારે જરૂર હોય ત્યારે જ પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળતું. ઉલ્લેખનીય છે કે ખેડૂતોમાં હાલમાં યુરિયા ખાતરની તાતી જરૂર છે, પરંતુ યુરિયા ખાતર મળતું નથી, જેથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે. સાથે જ વિક્રેતાઓ ખાતરની સાથે જંતુનાશક દવાની બોટલ ફરજિયાત આપતા હોવાથી ખેડૂતો નારાજ થયા છે.
જ્યારે રવિ પાકને જે એક મોલને ઉછેર દેવા માટેનો મુખ્ય સ્ત્રોત કહેવાય એવો યુરિયા ખાતર, યુરિયા ખાતરમાં જ્યારે લાંબી લાંબી લાઈનો લાગતી હોય અને સતત અછતના વચ્ચે જ્યારે ખેડૂતો લાઈનમાં ઊભીને ક્યાંક ને ક્યાંક હેરાન થતા હોય અને જ્યારે ખાતરની એક જે ડિમાન્ડ છે એની જગ્યાએ એક ગાડી આવતી હોય ત્યારે જે વિક્રેતાઓ છે એ ફરજિયાત નેનો બોટલ એ ફરજિયાત જ્યારે આપતા હોય તો સરકારનો એવો કોઈ પરિપત્ર નથી.
ખેડૂતને જ્યારે યુરિયાની જરૂર છે ત્યારે કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે છે, જેથી કરીને નેનો યુરિયા ફરજિયાત બટકાવવામાં આવે. જે વિક્રેતાઓ છે એને શા માટે ફરજ પાડવામાં આવે છે કે નેનો ફરજિયાત તમે વેચો? એ જીએસટી નું બિલ સરકારને જોતું હોય તો હું આપવા તૈયાર છું. જો ફરજિયાત ન હોય તો એ બિલના આધારે આ કામ સરકારે કરવું જોઈએ. એ બિલના આધારે જે નેનો ફરજિયાત આપે છે એના ઉપર ફોજદારી રાહે કાર્યવાહી કરવી જોઈએ.